ભરૂચ જિલ્લામાં વરસાદ અને ભારે પવનના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં ઠેર ઠેર વીજળી વેરણ બની હતી ભારે પવન વચ્ચે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની વીજ લાઇન પર ઠેર ઠેર ફોલ થયો પવનના કારણે વીજપોલ ધરાશાયી અને વીજ કેબલ તૂટી જવાની ઘટના બની હતી જેના પગલે શહેરના મોટાભાગના વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી વીજળી ડૂલ થતા સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને દક્ષિણની ગુજરાત વીજ કંપનીની મક્તમપુર વિસ્તારમાં આવેલી કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો લોકોએ વીજ કંપની કામગીરી સામે સવાલો ઉભા કર્યા હતા કે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓએ સમગ્ર રાત્રિ દરમિયાન ખડે પગે રહી વીજ પુરવઠો પૂર્વવ્રત કરાવ્યો હતો હું અતુલ મિશ્રી માજી નગર સેવક વોર્ડ નંબર દસ નો હવે આજે ઓચિંતો વાવાઝોડું આવ્યું તેમાં અચાનક લાઈટો બંધ થઈ ગઈ છે આમાં લગભગ વાવાઝોડો પહોંચીને બી પણ લગભગ ત્રણ કલાક થઈ ગયા તો એ બી લાઈટો આવતી નહીં અમે જીવીમાં આવ્યા જીઈબી અમે જાણ કરી તો જીઇબી અમને લોકો ગોલ ગોલ ફેરવી છે કે અહીંયા જાઓ અહીંયા જાઓ બધા અલગ અલગ સાહેબો પાસે છે તો મેં એવું છું કે તમે લોકો જયારે અમારે બસો પાંચસો રૂપિયા બિલ બાકી હોય ત્યાં તમારો મિતર કાપવા આવો છો ને અમારો હક છે કે અમે ટેક્સ આપીએ છીએ અમારા ટેક્સ તમારા પગાર ચૂકે છે તમને અમને ગોલ ગોલ ફેરવી છે એટલે અમારી એક જ જાણ છે કે ભાઈ તમે આવીને વેજલપુર બંબાખાના ફૂજાર ઉપર લાઈટ ચેક કરો એટલે નમ્ર વિનંતી છે બસ છે હું ડગોયા વાળ આવું છું છેલ્લા પંદર વીસ મિનિટ થી હું ઢગલો ફોન કરી રહ્યા છે ફોન કરી કરીને થાકી ગયો પણ કોઈ રિસ્પોન્સ જ નથી હવે શું કરવાનું અમારે કેટલાક વખત લાઈટ નથી તમારા વિસ્તારમાં અમારા વિસ્તારમાં લગભગ સાડા સાત જેવું છે છે પરિણામ તો બસ એટલું જવાબ કે કામ ચાલુ એનો લગભગ ત્રણ કલાક જેવું હતું ત્રણ ચાર કલાક આવ્યો શું તમારે બસ આવી જશે કામગીરી ચાલુ છે એટલું કે છે આગળ કઈ नो नो राजस्थान तो से हूँ पानी आता है तो उससे पहले लाइट चली गई साढ़े छह बजे अब साढ़े छाइट आई नहीं है अब बच्चे बहुत परेशान है हमारे और पानी के लिए भी परेशान है और बच्चे भी परेशान है कितना टाइम से साढ़े छह बजे से है ही नहीं लाइट तो साढ़े छह कम से कम चार घंटे हो गया તોજી આપ લાઈટ બિલ કમ્પલ્સરી કમ્પલ્સરી ભર દે કમ્પ્લીટ એકદમ પૂરા તેરી ભી આપકો લાઈટ નહીં મિલ રહી છે લાઈટ નહીં મિલ રહી છે બહુત પરેશાન આ શું માંગે લાઈટ જોઈએ બસ aur koi mang nahi hai light hi chahiye bas આ તરફ ભારે પવનના કારણે વૃક્ષ ધરાશાય થવાની ઘટના બનતા રેલ વ્યવહાર પણ પ્રભાવિત થયો સુરત થી વડોદરા વચ્ચેના સેક્શનમાં રેલવે લાઈન ની આડીને અનેક વૃક્ષો ધરાશાય થયા હતા જેના કારણે રેલવે વ્યવહાર बाधित થયો હતો તો બીજી તરફ ઓવરહેડ કેબલને પણ નુકસાન પહોંચ્યું હતું ડબલ ડેકર સહિતની ટ્રેનોને જે તે સ્ટેશન પર સ્ટોથો ભાવવામાં આવી હતી ટ્રેનો મોડી પડતા ભરૂચ રેલવે સ્ટેશન પર અનેક મુસાફરો અટવાયા હતા રેલવે વિભાગ દ્વારા મોડી રાત સુધી સમારકામની પ્રક્રિયા ચાલી હતી ત્યારબાદ રેલ વ્યવહાર પૂર્વવ્રત કરાવ્યો હતો